ગ્રીન પેસ્ટ બનાવવા માટે પચાસ ગ્રામ ફુદીનો, પચીસ ગ્રામ મેથી નીલી અને બે નીલા મરચાં લીધા છે. એને પલાળીને પહેલાં આપણે પીસી લેશું. આવી ગ્રીન પેસ્ટ બનાવી લીધી છે પીસીને. આપણે બીજા એક વાસણમાં ઠલાવી દેશું. એક નાનો વાટકો ઘઉંનો લોટ લઈ લીધો છે ચાળીને. હવે આપણે એમાં આ વાળી જે આપણે પેસ્ટ તૈયાર કરી હતી એ આપણે એમાં એડ કરી દેશું. પછી જરૂર મુજબ મીઠું એડ કરીશું. મરચાં આપણે અંદર નાખ્યા હતા પેસ્ટમાં તીખાસના, એટલે બીજા મસાલા એડ કરવાની જરૂર નથી. હવે આપણે એને એકદમ સરસ લોટ બાંધી લેશું. જાય થોડુંક મિક્સ એટલે આપણે એટલું મોણ નાખી દેશું એની અંદર. હવે બાંધી લેશું લોટ. થઈ ગયું છે. હવે આપણે તેલ નાખીને ચાંઠી લેશું સરસ. તો આ એકદમ નેચરલ ગ્રીન કલર છે, ટેસ્ટી અને હેલ્થી. ફુદીનો અને મેથી આપણી હેલ્થ માટે બહુ સારું. તો આ હવે ચાંઠાઈ ગયો છે એકદમ સરસ. આવી ચાની વાળી લેશું, પછી એને વણશું. તો આવી રીતે આપણે એને વણી લેશું. આપણે લોટ કે કાંઈ નથી લગાડ્યો. આવી રીતે હવે એને બધી પૂરી સુકાવી લેશું. પછી અડધી કલાક પછી એને આપણે તળશું. તપી ગયું છે. હવે આપણે આવી રીતે તળી લેશું. આવી રીતે અંદર નાખશું એને. ગરમ તેલ થાય પછી એટલે આવી રીતે પોતે જો ઉપસીને ઉપર આવશે. જારો આવી રીતે આપણે દબાવશું. બેથી ત્રણ મિનિટ લાગશે એને તળતા. આવી રીતે આપણે એને હલાવતા રહેવાનું છે, જેથી એક ઠેકાણે એ ડાર્ક ન થઈ જાય. તો હવે આ એકદમ તળાઈ ગઈ છે, થોડોક બ્રાઉનિશ કલર આવે છે. હવે આપણે એને કાઢી લેશું. આવી રીતે આપણે તેલ નીચોડીને એને પછી થાળીમાં આવી રીતે સુકાવી લેશું, પછી ડબ્બામાં ભરશું.